જામનગરમાં કારખાનાની અગાસી પર કામ કરતા શ્રમિકનું મોત નીપજ્યું છે. અગાસી પર કામ કરતા સમયે શ્રમિકને વીજ કરંટ લાગતા તેનું મોત નીપજ્યું છે. હાઈટેન્શન વાયરને શ્રમિક અડી જતા આ ઘટના બની. વીજ કરંટ લાગવાની સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. આ વિગતો સામે આવી રહી છે. વીજ કરંટ લાગતા એક શ્રમિકનું મોત નીપજ્યું છે. આ સીસીટીવી ફૂટેજ પણ તેના સામે આવ્યા છે. જામનગરની આ ઘટના છે. જામનગરમાં કારખાનાની અગાસી પર શ્રમિક કામ કરી રહ્યો હતો તે સમયે આ ઘટના બની હતી. સંવાદદાતા હિરેન ફોન લાઈન પર છે. હિરેન, જામનગરમાં કારખાનાની અગાસી પર કામ કરતા એક શ્રમિકનું મોત નીપજ્યું છે. કરંટ લાગતા મોત નીપજ્યું હોવાની વિગતો પણ સામે આવી રહી છે. અત્યારે શું વધુ અપડેટ?
કે જે માહિતી મળી રહી છે તે પ્રમાણે જે કારખાના પર જે શ્રમિક કામ કરી રહ્યો હતો તે દરમિયાન ઉપરથી પસાર થઈ રહેલા જે વીજ વાયર છે તેમાંથી તેને કરંટ લાગ્યો હતો. સારવાર અર્થે તેને હોસ્પિટલ ખાતે પણ ખસેડવામાં આવ્યો હતો, પરંતુ સારવાર દરમિયાન જે શ્રમિક છે તેનું મોત થયું હોવાનું સામે આવ્યું છે. મળતી વિગતો અનુસાર આ જે ઘટના છે તે 3 અઠવાડિયા પહેલાની હોવાનું પણ સામે આવ્યું છે. જે સીસીટીવી છે તે આજે સામે આવતાની સાથે જે સમગ્ર ઘટના છે તે સામે આવી છે. ત્યારે કારખાનેદારની ક્યાંક ને ક્યાંક બેદરકારીના કારણે આ બનાવ બન્યો હોવાનું પણ ક્યાંક ચર્ચાઈ રહ્યું છે. હાલ તો આ શ્રમિકનું મોત નીપજતા જે પરિવારજનો છે તેમાં ક્યાંક ને ક્યાંક શોકની લાગણી જોવા મળી રહી છે. જી વૈભવી.
બિલકુલ, આભાર હિરેન તમામ જાણકારી માટે.